બોલો, ઓમ કહેવાય. ચલો.
કેમ છો મિત્રો? Good morning. આજે અમે જઈ રહ્યા છે ગુરુ પટેલ અને જીતુ પંડ્યાની જુગલ જોડીની ફિલ્મનું લોકેશન જોવા માટે. તો અત્યારે હું આવી ચૂક્યો છું અહીંયા જનતા ચોકડી છે, તમે જોઈ શકો છો. એની આજુબાજુનું થોડુંક લોકેશન જોયું છે, આ એક બિલ્ડિંગ જોઈ છે. હવે હું તમને આગળ જઈને બતાવું છું કે અમે કયા કયા લોકેશન જોઈએ છે, પછી જોઈએ કે શું ડિસાઈડ થાય છે. મિત્રો, તો અમે આવી ગયા છે વિક્રમ ઠાકોરની નવી ફિલ્મનું લોકેશન જોવા માટે. તમે જોઈ શકો છો જીતુભાઈ અમારા ગુરુભાઈ છે, આ અમારા પ્રોડ્યુસર છે જે વિક્રમ ઠાકોરની ફિલ્મ કરી રહ્યા છે. અને આપણે શું જોવા આવ્યા છે ભાઈ? આપણે જગ્યા જોવા આવ્યા છે, લોકેશન. આવો, તમને બતાવો આગળ. તો આ બધી ગલીઓમાં વિક્રમ ઠાકોરનું શૂટિંગ થવાનું છે, તમે જોઈ શકો છો. અમારા ડિરેક્ટર છે જીતુભાઈ, રાઇટર છે ગુરુભાઈ પટેલ. બસ એ લોકો ફાઇનલ કરે એટલે આગળની ઘટના શરૂ થશે. આ અમારા પાયલોટ છે જે બધાને લઈને આવ્યા છે. છે ને મસ્ત ગલીઓ બધી
કોઈ નહીં એમ રોડે જતા હશે.
બધી. જીતુભાઈ પંડ્યા છે અમારા,
આંગણવાડી, દેવી માનું ઘર, એ સર્ચ કરવાનું છે.
અક્ષર પટેલ.
દેવી માનું ઘર એ બોલો, ઓમ કહેવાય. ચલો.
તો અમે લોકેશન જોયું છે, લગભગ નવ્વાણું પોઈન્ટ નવ ટકા જીતુભાઈને ગમ્યું છે. હવે આગળ જોઈએ શું પ્લાનિંગ થાય છે. બાકી તો ફાઇનલ જ છે આ જગ્યા. અને અહીંયા બી વિક્રમભાઈ ઠાકોરના બહુ જ ફેન્સ છે, જીતુભાઈના છે, તો એ લોકોને બી મજા આવશે. તમને હું એન્ડમાં જણાવીશ કે આ જગ્યા કઈ હતી. તો આ બીજું લોકેશન છે જે અમે જોવા આવ્યા છે.
જીતુભાઈ પાણી પી રહ્યા છે, મસ્ત ઠંડુ ઠંડુ. જો આ રહ્યા,
તુલા શું કહેવાનું?
મસ્ત સરસ લોકેશન છે. જીતુભાઈ જમાવટ અમારા પાણીની બોટલ લઈને ફરી રહ્યા છે. વચ્ચે મંદિર છે જોરદાર. આ એક બીજું લોકેશન જોયું છે આણંદમાં, નારાયણ એમ્પાયર, બહુ જોરદાર. જીતુભાઈ બ્લોગ બનાવી રહ્યા છે લાગે છે. લિફ્ટ છે કાચની આખી, બહુ જ મોટું બિઝનેસ હબ છે. એવું મળવું તો જોઈએ ને. અમે થોડુંક શોપિંગ કરવા આવ્યા છીએ, હું ને અમારા ધર્મેશભાઈ, અહીંયા ડીઆઈવાયમાં પર્સ જોઈએ છે. પણ જો આ હું લંડન ગયો ત્યારે લીધું હતું, પણ આવું બીજું સેમ પીસ મળતો નથી. એમને બહુ ગમી ગયું છે, એમને બીજા બે લેવા છે એવા. બોલો ને સાહેબ.
તને ગોતતો ગોતતો જે અંદર આવ્યો.
દોસ્તો, લોકેશન જોઈ લીધું છે. જીતુભાઈ અને ગુરુભાઈ બંને જણા બોમ્બે જવા રવાના થઈ ગયા છે. અને યાર એટલો બધો તાપ હતો, એટલો બધો તાપ હતો કે ભયંકર, એમ ના રહેવાય કે ના કહેવાય. પણ આખરે મંજિલ સુધી પહોંચી ગયા અને હવે આગળની તૈયારી એ લોકોએ શરૂ કરી દીધી છે. તો બહુ જલ્દી મળીએ છે પાછા બીજા બ્લોગમાં.